નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 4, પ્રકરણનું નામ છે લાંબુ અને ટૂંકું, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 3 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો, પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પ્રકરણ 4 તેનું સોલ્યુશન જોઈએ. નીચે આપેલી વસ્તુઓ માટે ચોરસ ખાનામાં લાંબા માટે ખરું, ટૂંકા માટે ખોટું કરવાનું છે. આ લાંબુ છે માટે ખરું, ટૂંકું છે આ એરો તો ખોટું. લાંબી મીણબત્તી તો આ ખરું, ટૂંકી મીણબત્તી અહીંયા ખોટું. તે જ રીતે બસ છે, આ લાંબી છે માટે તેમાં ખરું, જીપ ટૂંકી છે તો ખોટું, સાપ બહુ લાંબો છે તો આ ખરું, ટૂંકો સાપ છે તેમાં ખોટું. આ ડ્રમ છે તે લાંબુ છે, મોટું છે માટે ખરું, ટૂંકા માટે નાનું છે ખોટું. સીડી છે આ લાંબી છે ખરું, આમાં વધારે પગથિયા દેખાય છે, અને આ નાની છે તો અહીંયા ખોટું. તે જ રીતે સાતમું છે, આ પેન્સિલ મોટી છે માટે લાંબી હોય તો તેમાં ખરું, ટૂંકીમાં ખોટું. બારી આ લાંબી છે, મોટી છે તેમાં ખરું, નાની અથવા ટૂંકી બારીમાં ખોટું કરવાનું છે. નવમામાં અને દસમામાં તમારી રીતે જાતે તમારે કરવાનો પ્રયત્ન કરવાનો છે. લાંબુ હોય તેમાં ખરું, ટૂંકું હોય તેમાં ખોટું. પ્રશ્ન 2, અનુમાન કરો અને કહો કેટલા. ટેબલની કિનારીએ પહોંચવા હરોળમાં કુલ કેટલા પુસ્તકો મૂકવા પડે? તો અહીંયા આશરે અહીંયા તમે જોઈ લો આટલી જગ્યા રોકે છે, તો અહીંયા એક આટલી જગ્યા રોકે છે, તો આ 2 છે. પછી અહીંયા 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, આ રીતે આશરે આપણે ગણી અને મેં અહીંયા ચોરસ ખાના એ માપના કરેલા છે તો 13 થાય છે, તો કુલ 13 પુસ્તકો મૂકવા પડે. મકાનની છત સુધી પહોંચવા કુલ કેટલા પથ્થર મૂકવા પડે? તો અહીંયા જુઓ તો એક આટલા પથ્થર આવે છે, તો છત સુધી પહોંચવા માટે કુલ કેટલા પથ્થર મૂકવા પડે? 1, 2, 3, 4 અને 5 પથ્થર મૂકીએ તો છત સુધી પહોંચી શકાય. આ કે આ 2 પથ્થર છે અહીંયા, તો 2 પથ્થરની જેમ અહીંયા બીજા એક પથ્થર મૂકો એ આટલે સુધી, તો છત ઉપર પહોંચી શકાશે.
ત્રીજું, રમેશને રોડ ક્રોસ કરવા કેટલા પગલાં ભરવા પડે? તો અહીંયા આશરે જો આ એકની અંદર એક પગલું આવી જાય છે, તો 1, 2, 3, 4, 5, 6 એવી રીતના 8, આશરે 8 પગલાં ભરવા પડે. આશરે લખ્યું છે, તમે પણ આશરે લખી શકશો, અંદાજ મારવાનો છે. કપડાં સૂકવવાની દોરી પર કેટલા રૂમાલ ટીંગાડી શકાશે? 8 રૂમાલ આપણે અહીંયા લખી શકીએ. અહીંયા આશરે મેં આપેલા છે ખાના 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. અહીંયા આશરે મેં એવડી માપના આ રૂમાલની જેવડું માપ છે એવડી માપના અહીંયા ખાના કર્યા છે, એના આધારે આપણને અંદાજ આવે. ત્રીજું, નીચેના મેદાનની લંબાઈની ધારમાં કેટલી લાદી લગાવી શકાય? લંબાઈની ધારમાં આ રીતે આ 2 છે તો આવી રીતના 3, પછી આટલી 4, અહીંયા 5 અને એક આ છઠ્ઠી લાદી, તો 6 લાદી લગાડી શકાશે આટલા ભાગમાં લંબાઈમાં. આખામાં નથી કીધું, આટલા જ ભાગમાં કીધું છે. નીચેની વસ્તુઓની લંબાઈનું માપ લખો. આશરે લખવાનું. પેન્સિલ આશરે જોઈએ તો 4 સેમી, મોબાઈલ અથવા રબર મોબાઈલ જેવું લાગે છે આડો તો 2 સેમી, આ રબર છે અથવા 2.5 સેમી, ચોરસ ક્યુબ છે 1.5 સેમી, આશરે લખવાનું છે. ચમચી જેવું છે તો 5 સેમી. પ્રશ્ન 4, તમારી પાસેની નીચેની વસ્તુઓની લંબાઈ માપપટ્ટીથી માપન કરીને લખો. માપપટ્ટી લેવાની છે, કંપાસ માપો તો 18 સેમી. બધાના કંપાસ અલગ અલગ હોય હો. મારા કંપાસની 18 થઈ છે, મેં 18 સેમી લખ્યું, તમારે તમારા કંપાસનું માપવાનું. કાતરની 20 સેમી, ગણિતનું પુસ્તક 25 સેમી, આડું કે ઊભું ગમે તે રીતે માપીને તમે લખી શકશો. ઓશીકું 60 સેમીનું, રૂમાલ 30 સેમીનો, પેન્સિલ 20 સેમીની. પછી લખતા લખતા ઓછી નાની થઈ ગઈ હોય તો નાની એ થાય. ઓકે, દાંતીઓ 22 સેમીનો, રબર 3 સેમી, ચપ્પુ 15 સેમી, મોબાઈલ ફોન 16 સેમીનો. પ્રશ્ન 5, નીચેની વસ્તુઓની લંબાઈ મીટર પટ્ટીથી માપન કરી લખો. બ્લેકબોર્ડ તો 1 મીટર, તમારી ઊંચાઈ 1.28 મીટર, પલંગ 2 મીટર, રસોડાની લંબાઈ 3 મીટર, કબાટની 2 મીટર માપીને લખવાનું છે. નીચેની વસ્તુઓની લંબાઈનું માપન કયા એકમમાં કરશો? બહુ નાનું હોય તો સેમીમાં, એના કરતાં થોડુંક મોટું હોય તો મીટરમાં આવે અને એના કરતાં વધારે મોટું હોય તો કિલોમીટરમાં આવે. તો પહેલું દિવાસળી સેમીમાં, ટ્રક મીટરમાં, ગણિતનું પાઠ્યપુસ્તક સેમીમાં, બેઠક રૂમ મીટરમાં, હાથીની ઊંચાઈ મીટરમાં, લાઇટનો થાંભલો મીટરમાં, ચમચી સેમીમાં, ખાટલો મીટરમાં, ચમચી સેમીમાં, પેન્સિલ સેમીમાં. પ્રશ્ન 7, ખાલી સ્થાનમાં યોગ્ય એકમ લખો. તો પહેલું શેરડીની સાઠાની લંબાઈ 2 મીટર છે.
બીજું છે પુસ્તકની લંબાઈ 21 સેમી છે. ત્રીજું તમારી ઊંચાઈ 1 મીટર. બે ગામ વચ્ચેનું અંતર તો કિલોમીટરમાં, પગની લંબાઈ તો 90 સેમીમાં, બારણાની લંબાઈ તો 2 મીટરમાં, લાદીની લંબાઈ સેમીમાં, નાળિયેરીની લંબાઈ બહુ લાંબી હોય તો મીટરમાં, શાળાના મેદાનની લંબાઈ લાંબુ હોય માટે મીટરમાં, બસની લંબાઈ લાંબી હોય માટે મીટરમાં. ટૂંકમાં જે વસ્તુ ટૂંકું હોય, નાનું હોય તે સેમીમાં મપાય, એના કરતાં થોડું મોટું હોય તો મીટરમાં, એના કરતાં વધારે મોટું હોય બે ગામ વચ્ચેનું અંતર કે એવું બધું સૌથી મોટું કિલોમીટરમાં માપવાનું હોય. પ્રશ્ન 8, યોગ્ય રીતે જોડકા જોડો. પહેલું છે 6 મીટર, તો તે બસની હોઈ શકે. 3 મીટર તો ઘર, 15 સેન્ટીમીટર નાનું તો આ અળસિયું અથવા સાપ, 2 મીટર આ છોકરો, 2 સેન્ટીમીટર આ રબર. પ્રશ્ન 3, નીચેના ચિત્રમાં બસથી શાળા સુધી પહોંચવું છે. આ બસથી શાળા સુધી જવું છે. દરેક રસ્તો માપપટ્ટીથી માપો અને જણાવો. સેમીને મીટર ગણવા, સેમીને મીટર ગણવાના છે. રસ્તો છે એ તમારે માપવાનો છે અને ગણવાનો છે. તો અહીંયા રસ્તો 1 છે તે 14.5 મીટરનો થયો, બીજો રસ્તો 11 મીટરનો, ત્રીજો રસ્તો 13 મીટરનો, ચોથો રસ્તો 17 મીટરનો. સૌથી ટૂંકો રસ્તો રસ્તો 2 છે 11 મીટરનો અને સૌથી લાંબો રસ્તો રસ્તો 4 છે 17 મીટરનો. પ્રશ્ન 10, નીચેના નકશાને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ નકશો છે તમારે જોઈ લેવાનો છે. અહીંયાથી આ 15 કિલોમીટર છે, આ હોટલ છે, હોટલથી પાલડી બસ સ્ટેન્ડ છે 5 કિલોમીટર છે. અહીંયા બાજુમાંથી સાબરમતી નદી જાય છે. હોટલથી મંદિરનું અંતર છે 40 કિલોમીટર, પાલડીથી મંદિરનું અંતર છે 17 કિલોમીટર, મંદિરથી બગીચાનું 4 કિલોમીટર, પાલડી બસ સ્ટેન્ડથી બગીચો 3 કિલોમીટર છે. આના આધારે આપણે જોઈએ તો પાલડી બસ સ્ટેન્ડથી વધારે દૂર શું છે? તો વધારે દૂર મંદિર આવેલું છે. પાલડીથી વધારે દૂર મંદિર. હોટલથી મંદિર કેટલા કિલોમીટર દૂર છે? હોટલથી મંદિર 40 કિલોમીટર. આ હોટલ છે ઉપર, હોટલથી આ મંદિર 40 કિલોમીટર દૂર છે. ત્રીજું, મંદિરની નજીક શું આવેલું છે? તો બગીચો. મંદિરથી બગીચો કેટલો દૂર છે? 4 કિલોમીટર. નકશામાં કઈ નદી આવેલી છે? તો સાબરમતી નદી. તો આશા રાખું મિત્રો આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, પીડીએફ તેમાંથી તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.